નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું, જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ જોઈશું. અને ચેનલ પર દરરોજ તમે બજાર ભાવ મેળવવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ તમને મળતા રહેશે. કપાસ બીટી તેરસો પંચાવનથી પંદરસો પચીસ, લોકવન ઘઉં પાંચસો બેથી પાંચસો ઓગણીસ, ઘઉંના ટુકડાનો ભાવ ચારસો નેવુંથી છસો, સફેદ જુવાર આઠસો ત્રીસથી આઠસો ને પંચ્યાસી, લાલ જુવાર આઠસોથી નવસો ને એકવીસ, પીળી જુવાર ચારસોથી ચારસો સાઠ, બાજરી ત્રણસો પંચોતેરથી ચારસો સિત્તેર, તુવેર અઢારસો એંશીથી ત્રેવીસો સાઠ, પીળા ચણા એક હજારથી તેરસો પચાસ, સફેદ ચણા પંદરસોથી ત્રેવીસો ને પચાસ, અડદ સત્તરસો પચાસથી ઓગણીસો ને ચોસઠ, મગ પંદરસો વીસથી સત્તરસો પચાસ, દેશી વાલ તેરસો પચાસથી સત્તરસો વીસ, વાલ પાપડી બારસોથી સોળસો એંસી, ચોળી ત્રણ હજારથી પાંત્રીસો ને પચાસ, મઠ નવસોથી અગિયારસો ને પચાસ, વટાણા અગિયારસો પચીસથી પંદરસો ને છોતેર, શિંગદાણા પંદરસો એંશીથી સત્તરસો વીસ, જાડી મગફળી અગિયારસો ત્રીસથી તેરસો ને છ, ઝીણી મગફળી અગિયારસો પચીસથી બારસો ને એંસી, તલી ચોવીસો પચાસથી સત્યાવીસો દસ, સૂરજમુખી ચારસો પાંચથી ચારસો પાંચ, એરંડા નવસો પચાસથી એક હજાર ઓગણએંસી, અજમો સત્તરસોથી છવ્વીસો પચાસ, સુવા સોળ ચૌદસો સાઠથી અઢારસો ને એકત્રીસ, સોયાબીન આઠસો પંચાવનથી નવસો નવ, સિંગફાડા અગિયારસો પંચોતેરથી પંદરસો ને સાઠ, કાળા તલ ઓગણીસો ઓગણત્રીસો વીસથી બત્રીસો ને બત્રીસ, લસણ સત્તરસોથી ત્રણ હજાર ત્રીસ, ધાણા બારસો પચીસથી પંદરસો, સૂકા મરચાં અગિયારસો પચાસથી બે હજાર નવસો, ધાણી ચૌદસોથી અઢારસો ને પચાસ, વરિયાળી એક હજારથી સોળસો, જીરું પિસ્તાળીસો પચાસથી સત્તાવનસો છોતેર, રાઈ બારસો વીસથી તેરસો સિત્તેર, મેથી એક હજાર દસથી ચૌદસો ને પચાસ, ઈસબગુલ બે હજારથી છવ્વીસો ને પાંચ, અશેરીઓ સત્તરસો એકથી ઓગણીસો નેવું, કલોજી અડત્રીસો ચોર્યાસીથી ત્રણ હજાર નવસો ત્રેપન, રાયડો એક હજાર દસથી એક હજાર એંસી, રજકાનું બિયારણ અડત્રીસો એકાવનથી ચુમ્માલીસો ને પચીસ, ગુવારનું બિયારણ એક હજારથી એક હજાર ને બાસઠ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અવશ્ય કરી રહેજો.